યુપીમાં પેપર લીક મામલે યોગી સરકારે મોટો નિર્ણય લીધો છે. કેબિનેટે મંગળવારે પેપર લીક વટ હુકમને મંજૂરી આપી હતી. એક કરોડ રૂપિયા સુધીનો દંડ અને આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ છે. હવે તેને રાજ્યપાલ પાસે મંજૂરી માટે મોકલવામાં આવશે. રાજ્યપાલની મંજૂરી બાદ આ વટ હુકમ અમલમાં આવશે. અન્ય મોટા નિર્ણયોની વાત કરીએ તો પેપર લીક ઓર્ડિનન્સ સિવાય કેબિનેટે મહિલાઓ, બાળકો અને ગેંગસ્ટરોને સંડોવતા કેસોમાં આગોતરા જામીનની પ્રક્રિયાને મુશ્કેલ બનાવવાની પણ મંજૂરી આપી છે. સીએમ યોગીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં કુલ તેતાળીસ પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે અયોધ્યામાં છસો પચાસ કરોડના ખર્ચે મંદિરનું મ્યુઝિયમ બનાવવામાં આવશે. મુખ્યમંત્રી પ્રવાસન ફેલોશિપ માટેની પ્રસ્તાવને પણ મંજૂરી આપવામાં આવી હતી, જેમાં ઉમેદવારોને ટેબ્લેટ આપવામાં આવશે. હેલિપોર્ટ લખનઉ, પ્રયાગરાજ અને કપિલવસ્તુમાં ટ્રિપલ પી મોડલ પર બનાવવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.